નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
થરાદના ભોરડું ટોલ નાકો, ટોલગેટના કર્મચારીઓની દાદાગીરી સામે પ્રજા રોષે ભરાઈ. FastTag કપાયા છતાં રોકડ વસૂલાત, હુમલા જેવી ઘટનાઓ બાદ પણ તંત્ર મૌન. થરાદ ધાનેરા નેશનલ હાઈવે પર આવેલ ભોરડું ગામે ટોલ નાકો હવે વાહન ચાલકો માટે ત્રાસનું પ્રતીક બની ગયો છે. અહીં ટોલગેટના કર્મચારીઓ દ્વારા નિયમોની ધજાગરા ઉડાવવામાં આવી રહી છે. FastTag કપાયા છતાં બળજબરીપૂર્વક રોકડ વસૂલાત થાય છે, એ બોલનારા પર ધમકીઓ કે હુમલા થાય છે. મળતી માહિતી મુજબ, ટોલ પાસેથી પસાર થયા બાદ ભારે વાહનોને થોડે દૂર અટકાવી ટોલ કર્મીઓ દાદાગીરીપૂર્વક રૂપિયા પાંચસો રોકડ માંગે છે. FastTag મારફતે રકમ કપાઈ ગયા બાદ પણ ડ્રાઈવરો પાસેથી આ વસૂલાત ચાલે છે. જો કોઈ ડ્રાઈવર વિરોધ કરે તો તેને ધમકાવવામાં આવે છે અને કેટલાક કિસ્સામાં તો મારપીટ સુધીની ઘટના બને છે. સ્થાનિક સ્તરે જાણવા મળ્યું છે કે અગાઉ પણ ટોલગેટના કર્મચારીઓ દ્વારા અનેક વાહન ચાલકો પર હુમલા કરવામાં આવ્યા હતા. આ પ્રકારની ફરિયાદો થરાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, છતાં અત્યાર સુધી કોઈ કડક કાર્યવાહી થઈ નથી. તંત્રની નિષ્ક્રિયતા અને ટોલ સંચાલકની મનમાનીથી પ્રજામાં ભારે રોષ છે. લોકોનો આક્ષેપ છે કે ટોલગેટ અને નેશનલ હાઈવે તંત્ર વચ્ચે મિલીભગત છે. જો તંત્ર ઈચ્છે તો આવી ઉઘાડી લૂંટ અને હુમલાની ઘટનાઓ અટકાવી શકાય છે, પરંતુ અધિકારીઓ આંખ મીચીને બેઠા છે. થરાદ અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું કે ટોલ વિભાગ મારી જવાબદારીમાં નથી કહી મામલો ટાળ્યો હતો. ભોરડું ટોલ નાકો હવે ત્રાસ નાકો તરીકે ઓળખાય છે. સામાન્ય વાહન ચાલકો માટે રસ્તો સલામત હોવો જોઈએ, પરંતુ અહીં તો રસ્તો જ લૂંટ અને હુમલાનું મેદાન બની ગયો છે. જનતાને હુમલાનું મેદાન બની ગયો છે. જનતાને વાહન ચાલકોની એક જ માંગ, આ લૂંટ અને દાદાગીરી સામે તેમને આશ્રય આપતા તંત્ર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.